Hello friends, welcome back to my channel Be Creative. જો તમારા પાસે પણ આવી જૂની લેગિંગ્સ અને એન્કલ લેન્થ પડી છે અને તમે ફેંકવાનું વિચારી રહ્યા છો, તો એકવાર આ વિડીયો જરૂર જોવો જોઈએ, કારણ કે આજના વિડીયોમાં આપણે જોઈશું કે જૂની લેગિંગ્સ કે એન્કલ લેન્થના ઘણા બધા સારા ઉપયોગ કરી શકાય છે. તો ચાલો જોઈએ કે આ જૂની લેગિંગ્સ કે એન્કલના શું ઉપયોગ થઈ શકે છે. ચાલો શરૂ કરીએ વિડીયો. તો સૌપ્રથમ અહીં સિમ્પલ આઈડિયાથી શરૂઆત કરીએ. તો અહીં મેં એક લેગિંગ્સ લીધેલી છે અને તેમાં થોડા અંતરે આ રીતે માર્ક કરી અને ત્યાંથી તેને કટ કરી લઈએ. તો આનો શું ઉપયોગ છે, ચલો જોઈ લઈએ. તો આને તમે હેન્ડ ગ્લવ્સ તરીકે ઉપયોગમાં લઈ શકો છો. ગરમીમાં હાથ ટેન ન થઈ જાય, તડકો ન લાગે તે માટે તડકાથી રક્ષણ મેળવી શકાય છે અને જો શિયાળો હોય તો ખૂબ ઠંડીથી પણ હાથને રક્ષણ મળે છે. તો ત્યારબાદ તેને થોડું આ રીતે ફોલ્ડ કરી અને અહીંથી થોડું કટ લગાવી દઈએ. ત્યારબાદ તેને આ રીતે આપણે પહેરી શકાય છે. આમાં જો એક એક્સ્ટ્રા લુક કે ફંકી લુક આપવા માંગતા હોય તો આ રીતે તેને ક્રીસ ક્રોસમાં કટ કરી લઈએ તો પણ ખૂબ સરસ લાગે છે. તો આ રીતે તમે હેન્ડ ગ્લવ્સ બનાવી શકો છો. ત્યારબાદ જોઈએ બીજો આઈડિયા. તો ઘણી લેગીઝ એવી હોય કે ફાટી ગઈ હોય અથવા તો તેનું જે કાપડ હોય એટલું બગડી ગયું હોય કે તે કોઈ પણ બીજા આઈડિયાઝમાં યુઝમાં ન આવી શકે, એવું જો કાપડ થઈ ગયું હોય છતાં પણ આપણે તેનો ખૂબ સારો ઉપયોગ કરી શકીએ છીએ. તો અહીં મેં એક લેગીઝ લીધેલી છે. પહેલાં તો તેને આ રીતે ફોલ્ડ કરી પાથરી અને ત્યારબાદ તેમાં જે જોઈન્ટવાળો પાર્ટ છે તેને આ રીતે કટ કરી નાખીએ અને એક સરખા આકારના ઘણા બધા પટ્ટા તેમાંથી રેડી કરી લઈએ. જુઓ, અહીં મેં એક લેગીઝમાંથી ઘણા બધા પટ્ટા કટ કરી લીધા છે. ત્યાર પછી જો કોઈ એન્કલ લેન્થ હોય તો તેમાં પણ સેમ આ જ રીતે આપણે તેમાં કટ કરી અને તેના એક સરખા પટ્ટા કટ કરી લેવાના છે. તમે આ રીતે પણ કટ કરી શકો છો અને તેમાં જે એક્સ્ટ્રા પાર્ટ હોય તે દૂર કરી દેવાનો અને એક સરખા પટ્ટા તેમાંથી કટ કરી લેવાના છે. તો અહીં મેં આ રીતે પટ્ટા કટ કરી લીધેલા છે. સેમ એ જ પ્રોસેસથી જેટલી પણ બીજી લેગીઝ છે તે બધાના આ રીતે પટ્ટા કટ કરી લેવાના છે. જો તમારા પાસે કુર્તી હોય તો તમે કુર્તીનો પણ ઉપયોગ કરી શકો છો. આ લેગિંગ અને ટી શર્ટનું મટીરિયલ એવું હોય કે તેને આ રીતે ખેંચવાથી દોરી જેવો શેપ રેડી થઈ જાય છે. તો આ રીતે આપણે બધા જ પટ્ટાઓને આ રીતે ખેંચી અને આ દોરી જેવો શેપ રેડી કરી લેવાનો છે. તો ચાલો આ બધામાંથી આ રીતે દોરી જેવો શેપ આપી દઈએ.
તમે અહીં જો કોઈ જૂની કુર્તી હોય તો તેનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા કોઈ ટી શર્ટ હોય ટી શર્ટનો પણ ઉપયોગ કરી શકાય છે, અથવા તો આ રીતે વધારાની જે પણ લેગીઝ હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. ત્યારબાદ મેં અહીં એક કુર્તી પણ કટ કરી લીધી છે, તેના પણ આ રીતે ટુકડા કરી લઈએ. તો અહીં મેં આ બધી જ લેગીઝમાંથી એક સરખા દોરી જેવા ટુકડા રેડી કરી દીધા છે. હવે ત્યારબાદ આપણે અહીં આ બધા જ પટ્ટામાંથી 3 પટ્ટા પહેલાં લઈશું. આ રીતે 3 પટ્ટા લઈ અને હવે અહીંથી ગાંઠ લગાવી દઈએ, અથવા તો અહીંથી બાંધી પણ શકાય છે, દોરો બાંધી શકાય, અથવા તો આ રીતે ગાંઠ લગાવી દઈએ. ત્યારબાદ હવે આ જે 3 પટ્ટા છે તેને આ રીતે આપણે ગૂંથી લેવાના છે. જેમ ચોટલો ગૂંથીએ એ રીતે આપણે આ પટ્ટાને ગૂંથી લઈએ. આ રીતે આ 3 પટ્ટી ગૂંથાઈ ગયા બાદ અહીંથી આપણે દોરો બાંધી દઈએ. જો હવે આ જેટલા પણ ટુકડા છે તે બધા જને આપણે ત્રણ ત્રણ ટુકડા લઈ અને આ રીતે ગૂંથી લઈએ તો ટોટલ આ રીતે ઘણા બધા તેમાંથી પટ્ટા રેડી થઈ જશે. અહીં ફરીથી મેં એક મારી કુર્તી હતી તેના પણ ટુકડા કરી અને અહીં આ રીતે તેને પણ આ રીતે ગૂંથી લીધેલા છે. અહીં તમે કોઈ પણ કપડાનો ઉપયોગ કરી શકો છો, જે કપડું સ્ટ્રેચેબલ હોય તેવું હોય તો તેનાથી ખૂબ સરસ આ બનશે. ત્યારબાદ હવે અહીં આપણે બંને બાજુથી જો તેને બાંધ્યા છે તો અમુક એવું બને કે અમુક દોરી લાંબી હોય, અમુક ટૂંકી હોય, તો ત્યાંથી આપણે તેને કટ કરી નાખવાનું છે. અહીં જે પણ એક્સ્ટ્રા પાર્ટ છે તેને આપણે કટ કરી લઈએ અને બધી જ દોરી એક સરખા આકારમાં રેડી કરવાની છે. તો ચાલો આમાં જેટલા પણ વધારાના પાર્ટ છે તે બધું કટ કરી નાખીએ. તો અહીં આપણે બધા જ ટુકડાને એક સરખા રેડી કરી લીધેલા છે બંને બાજુ, અને આ રીતે આપણે રાખવાનું છે જેથી કે તેનો ફંકી લુક આવી શકે. તો સરસ રીતે આ બધા જ પટ્ટા એક સરખા આકારમાં રેડી થઈ ગયા છે. ચાલો હવે આનું શું કરવાનું છે એ પણ આપણે જોઈ લઈએ. તો પહેલાં તો આપણે અહીં 2 પટ્ટા લઈશું. આ રીતે કોઈ પણ આપણે 2 પટ્ટા લેવાના છે અને ત્યાર પછી અહીં આપણે સોય દોરો લઈશું. અહીં આપણે સોય ગોદડા સીવવાની જે સોય આવતી હોય તે મોટી સોયનો ઉપયોગ કરવાનો છે, જેથી કે આપણે સરળતાથી ટાંકા લગાવી શકાય. હવે આ રીતે 2 પટ્ટા રાખી અને તેને આમાં જોઈન્ટ કરતું જવાનું છે. આ રીતે સોય દોરાથી ટાંકા લગાવતું જવાનું છે અને ખૂબ જ સરળ છે, કોઈ પણ બનાવી શકે છે, જરા પણ અઘરું કામ નથી. આ સિવાય જો તમે સોય દોરાનો ઉપયોગ ન કરવા માંગતા હોય, ટાંકા ન લગાવવા માંગતા હોય તો તેના બદલે શું આઈડિયા કરી શકાય એ પણ હમણાં આગળ વિડીયોમાં જોશું, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો ચાલો પહેલાં તો આ રીતે અટેચ કરી લઈએ.
તો અહીં મેં આ રીતે સીવી લીધેલું છે. ત્યારબાદ ફરીથી બીજો પટ્ટો લઈએ, તેને પણ સોય દોરાથી આ રીતે સીવી લઈએ. જો તમે સોય દોરાનો ઉપયોગ ન કરવા માંગતા હોય અને તમારા પાસે ગ્લુગન હોય તો તમે ગ્લુગનથી તેને ચોંટાડી પણ શકો છો, તો ફટાફટ જ બની જશે, જરા પણ સમય લાગતો નથી. અને જો તમારા પાસે ગ્લુગન નથી અને તમે ગ્લુગન ખરીદવા માંગો છો તો વિડીયો પર જે વ્યૂ પ્રોડક્ટ્સ આપેલા છે તેના પર તમે ક્લિક કરશો તો ત્યાંથી તમને આ ગ્લુગનની લિંક મળી જશે, ત્યાંથી તમે તેને ખરીદી શકો છો. તો આ બધા જ પટ્ટાને વારાફરતી આ રીતે આપણે ગ્લુગનથી ગ્લુ લગાવી અને ચોંટાડી દઈએ. મિત્રો, કોઈ પણ વસ્તુ નકામી હોતી નથી, બધી જ વસ્તુઓનો બીજો સારો ઉપયોગ થઈ શકે છે, ફક્ત આપણે અલગ વિચારવાની જરૂર હોય છે. આ રીતે આપણે થોડું મગજ લગાવીએ ને તો તેમાંથી પણ અલગ ક્રિએટિવિટી કરી શકાય છે. તો આ રીતે આપણે બધા જ ટુકડાને લગાવી દીધા છે. હવે ત્યારબાદ અહીં આપણે જે નાના મોટા ટુકડા લાગતા હોય તેને કટ કરી લઈએ અને એક સરખો આકાર કરી લઈએ. હવે એક સરખા આકારમાં કટ કર્યા પછી હવે તેમાં પણ આપણે આ રીતે કટ કરી લઈએ, પાતળી પાતળી પટ્ટીઓ કટ કરી લઈએ, જેથી કે તે સરસ લુક આવી શકે. તો આને તમે પગ લૂછણિયા તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા તો બેસવા માટે આસન તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. આને મોટા આકારમાં બનાવવામાં આવે તો ઘણા લોકો બેસી શકે એવું પણ બનાવી શકાય છે. એ ઉપરાંત લાંબા પટ્ટામાં બનાવવામાં આવે તો આસન પટ્ટા તરીકે પણ બનાવી શકાય છે અથવા તો આ રીતે પગ લૂછણિયા તરીકે પણ બનાવી શકાય છે. ખૂબ જ સરસ લુક આવે છે, જોતાં લાગે જ નહીં કે આ જૂના કપડાં કે જૂની લેગીસમાંથી બનાવ્યું હશે. જુઓ કેટલો સરસ લુક આવી રહ્યો છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, દરેક આઈડિયા પણ ખૂબ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.